ચાણસ્માના ગુજરાત પત્રકાર એકતા પરિષદના ઇન્ચાર્જ અધ્યક્ષ દ્વારા અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હાલના સમયમાં લોકો પોતાના જન્મદિવસની ઉજવણી હોટેલમાં તેમજ બીજા અને સ્થળોએ ખોટા ખર્ચાઓ દ્વારા કરીને પોતાનો જન્મદિવસ મનાવતા હોય છે ત્યારે કેટલાક લોકો સેવા કાર્યો થકી જન્મદિવસની ઉજવણી કરી રહ્યા છે ત્યારે પાટણ જિલ્લાના જાણસવાના સિનિયર પત્રકાર ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના ઇન્ચાર્જ અધ્યક્ષ તથા ચાણસવાળા દિવ્યભાસ્કરના પ્રતિનિધિ દ્વારા પોતાના જન્મદિવસની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી મૂળ ચાણસમાના વતની અને પાટણ રહેતા ને ચાણસમાના બાહોશ સિનિયર પત્રકાર તથા ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના પ્રદેશ ઇન્ચાર્જ અધ્યક્ષ ને ચાણસમા દિવ્યાભાસ્કરના રિપોર્ટર કમલેશભાઈ એમ પટેલનું જન્મદિવસ હોવાથી તેઓ દ્વારા તેમના જન્મદિવસની ઉજવણી ચાણસ સ્લમ વિસ્તારમાં કરી હતી જ્યાં ઝૂંપડપટ્ટી વિસ્તારમાં રહેતા લોકોને રૂટનું વિતરણ કરી જન્મદિવસની ઉજવણી કરી હતી તો આ પ્રસંગે કમલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે આજે મારો જન્મદિવસ હોવાથી ખોટા ખર્ચાઓ કરતા લોકોની સાથે જન્મદિવસ ઉજવવાનું મેં પસંદ કર્યું છે ત્યારે આજના દિવસે સ્લમ વિસ્તારમાં મારા જન્મદિવસની ઉજવણી કરવાથી મને જીવનની દરેક ખુશીનો આજે અનુભવ થઈ રહ્યો છે પ્રવીણભાઈ સથવારા પાટણ એક્સપ્રેસ જાણસમાં